જો કે ખાઈશ તો નહીં, ભૂખો રહી જઈશ, બાકી પૌવા બટેકા તો નહીં જ ખાવ.
આવું છે પણ ગામમાં
હા, એ તો કંઈક નાસ્તો વાસ્તો કરી આવી.
ટોકાવી નાખો બહારનું ખાને આને બહુ થાય પછી
ચશ્મા વાળાનું કે આ વાંધો રહી એક આ એ રીતના જો આ ડાઘા ડાઘા થઈ જાય એટલે ઘડીએ વડે લુએ રાખવા પડે. હેલો, નમસ્કાર, જય Balaji, welcome to my new vlog. આ બાજુ શું કે દૂધ ઉભરાઈ ગયું હે, સાફ કરે છે જો. હવે તો સાફ થઈ ગયું. આ દૂધ ઉભરાવી નાખ્યું હતું આજ તો. આ બાજુ પિંજરા કરવા બેઠા હે. આ હુતી હે, મજા નથી તો. હમણાં તો ત્રણ ચાર દી થયા શું કે વરસાદ બંધ હતો, આજે વરી પાછો આવ્યો. હમણાં કાંઈ આવતો નહોતો વરસાદ. આવતો હતો હે?
જોવા જાતો આવે, જોવા જાતો આવે હે કે
એ તો નથી જ આવતો તે અત્યારે નહીં, આજે આવ્યો તો એમ કહું છું એમ. આ બાજુ હું કે હું બનાવવાનો આજે? હે, પૌવા બટેકા મારા હાટું
પૌવા બટેટા.
તારા તો એ
એમ નો હાલે, બીજું કઈ કરો, મન નો ભાવે.
કાંઈ નહીં, કાંઈ નહીં થાય. ઈ જ કરવાનું, ઈ જ ખાવાનું રે. શીખ ખાતા કાંઈક શીખ
એ મન નો ભાવે પૌવા બટેકા.
તો ન ખાતો ભૂખો રે.
મારી ભેળ કરી નાખ, ભેળ કરી નાખજો, બટેકા રાખ દેજો.
ના, ઈ ભેળ ભેળ નહીં.
અરે મારા હેને બે એક બટેકા રાખ દેજે એમનેમ.
એક બે જ બાયફા છે, બે હું રાખ.
કાંઈ નહીં થાય, બે જ બાયપાસ, કાંઈ નહીં થાય.
હા તો મારા હાટું એક રાખ દેજો બસ. હું મને પૌવા બટેકા જરી કઈ નો ભાવે.
આ એના હે આપણે હે ને કોરા કોરા એટલે આપણે ઇન્દોરી પૌવા લાગેલા.
કાંઈ
હવાય ને ઇન્દોરી પૌવા તો આમ તો એવા જ થાય.
હે એ એવા નો થાય, એ એવા નો થાય, તમારે ઓલું છુંદો ને બધું ભેગું કરી નાખેલા હોય,
જોજે.
પૌવા તને ભાઈ ભાવે ઘરનું ભાવતું
બાયડું તો ખાઈને પછી આવું થાય.
કાંઈ નો થાય. એમાં આવું પૌવા બટેકા મને જરી કઈ ભાવે નહીં, કારણ કે આ ઘરના પૌવા હોય ને એ હાવ અલગ જ લાગે.
કાંઈ નહીં
ઓલા બહારના ઇન્દોરી પૌવા હોય ને એ ભાવે હજી, એ મજા આવે ખાવાની. આ જરી કઈ નો ભાવે પૌવા બટેકા.
હવે બનાવવાનું તો કેમ ભાવે?
એવા કરતા તો એવા ભાવે કઈક. હવે
કોક દીક લઈ આવી તો હું કરું એવા.
લઈ આવ્યો જ છું, ખાધા જ છે આપણે, ખબર ને.
દરેક તો ખાય,
ખાઈને પાછા કઈ નહીં. એ મારું બેન એક બટેકું રાખી દેજે, ભેળ કરી નાખીશું.
કાંઈ નહીં થાય, નહીં થાય.
નહીં થઈ નહીં, આમ રાખી દે આમ છાન મુની.
ખાવું હોય તો ખા, કાંઈ
ઓલીને કયો તો રાખે, ઓ મને કેજો રાખ દે, મારી ભેળ કરી નાખજો.
ભેળ બેળ નહીં થાય, ઈ જ થાય એ
ડુંગળી સુધારે. હા એરિયા જો એક આ કેટલા હે, બસ આમાં એક બે રાખ દેજે મારા હાટું.
નહીં. નહીં રાખે બધા આના જ.
હાલો તો ત્યારે રાખવાની જ ના પાડે છે, જોઈએ હવે ભેળ થાય છે કે નથી થતી, કે પૌવા બટેકા જ ખાવા પડે છે. જો કે ખાઈશ તો નહીં, ભૂખો રહી જઈશ, બાકી પૌવા બટેકા તો નહીં જ ખાવ.
કોને પૂછવું હે?
હે હું કેસ?
તું અને ભૂખો રહે શક્ય જ નથી.
હા, તે ભૂખો રે, બાકી પૌવા બટેકા તો નહીં જ ખાવ.
હા, બહાર ખાઈ આવશે તો બહારનું નહીં.
હા, એ તો કંઈક નાસ્તો વાસ્તો કરી આવી.
ચોખાવી નાખો બહારનું ખાને આના જેવું થાય પછી હમણાં નથી ખાવું બહારનું.
કાંઈ નો થાય એને.
આઈ જે ખાય કાલ તો ઘરે લે
હા, પછી રોજ પડે એ પગાર ઓછો આવે, એને બધું ભેગું કરી દેવાનું.
ઘરે
હા, એ તો કહું એને બટેકા રાખવાનું કહું તો રાખતી નથી, કહું બે બટેકા રાખ દે.
નકર ડુંગળી રોટલો ખાઈ લેવાય
એવું ક્યાં કર્યું છે કઈ?
એવું કરે તને કે ભાવે તો બસ.
અને પૈસા ખિસ્સામાં હોય એટલે આ પટ દઈને હાલો હવે ખાઈ આવે.
તમારે ખાવું હોય?
કાંઈ ખાવું નથી, ખાવાય નથી દેવું.
હમણાં કીધું હોય ને ભૂખો રહીશ પણ ખાઈશ નહીં. હવે રહેજે ભૂખો હવે.
એટલે પૌવા બટેકા નહીં ખાવે હવે. એ તો આવી રહ્યું અહીંયા, જો કઈ કહીશે જાર ખાઈ લઈ, બસ આવું હાલશે.
બસ ઈ હોય પડ્યું હોય ને ખાઈ લેજે, પણ બહાર નથી ખાવું.
આ જો અહીંયા ગાંઠિયા ને વેફર ને પછી અહીંયા ટોસ ને એવું બધું.
બસ કોઈ
પછી એક કામ કરજો, ચા કરી દેજો, ટોસ ખાઈ લઈ.
હા, ઈ હાલશે હાલશે, ભલે ને એને કરી દે.
કાંઈ નહીં થાય.
હાલે ચા કરી દે ચાલ, મારે ટોસ ને ચા ને ટોસ ખાઈ લઈશ, બરોબર?
આજે એવું ઘરનું ખા.
બાકી કઈ કરવું ન હોય તો પછી કંઈક નાસ્તો વાસ્તો કરીએ.
તું હવે આ દવા લઈએ ને તો બંધ થઈ જાય મેડિકલ.
એ હજી વાર ન થાય એમ, હમણાં લઈ આવું.
નવ વાગે થઈ જાય દવા.
બાકી તમારે ન કરવું હોય તો કહું દવા લેતો આવું, કંઈક ખાતા હોય એમ. હે
ના, ચા કરી દઈશ ને.
ચા કા ભાઈ બટેકા રાખ્યો રાખ દેવું ને. હાલો ભાઈ, જમવાની તો હજી વાર છે, ત્યાં કંઈક આની દવા લેતા આવી, લિસ્ટ આવી ગયું. મને એમ હતું કે બારે શું કે વરસાદ આવતો નથી, પણ છાંટા છાંટા આવે છે. પલરી તો નહીં એવો આવે કે હું કે હાવ છાંટા છાંટા ધીમા ધીમા આવે, પલરી નહીં. પલરી તો નહીં, પણ અમારે ચશ્મા વાળાનું કે આ વાંધો રહી છે. આ રીતના જો આ ડાઘા ડાઘા થઈ જાય એટલે ઘડીએ વળે લુએ રાખવા પડે. આને થઈ જતા હોય. હે
ચશ્મા પહેર્યા હોય થઈ જ જાય.
ચશ્મા વાળાનો અમારે એક આ વાંધો કે આવી રીતના જરી કઈ આમ છાંટા છાંટા ભલે આવતા હોય, પલરી ભલે નહીં, આ ચશ્મા ઘડીએ વળી એને સાફ કરીને રાખવા પડે. અહીંયા શું કે પૌવા બટેકા તૈયાર થઈ ગયા છે અને હાલો ફાઇનલી શું કે બે બટેટા રાખ્યા છે, એટલે ભેળ કરી દે.
બટેટા બટેટા ખાઈ
હાલો ભેળ કરવાની ને કે ચા કરશો?
હા, કરી દેવું જોઈએ, નકર તું વયો જઈશ બહાર પછી.
પછી કાલ પછી ઘરે રહીશ.
હા તો ભાઈ નો
કાલ ઘરે રહી કે મને મજા નથી
એટલે કાંઈ ઘરે નથી રહ્યો.
રહીશ એમ ખાઈને પછી.
એ તો થયું હોય એકાદ વાર. એક વાર એવું થયું હતું કે બહારનું હું કંઈક લઈ આવ્યો હતો ને પીઝા, હા પીઝા લઈ આવ્યો હતો ને, ખાધા ને બીજે દી હું મજા નહોતી.
પીઝા
તો હવે તેદુના સંભળાવે છે ગમે ત્યારે બહારનું કંઈક ખાવાનું હોય એવું કંઈ હોય ને તો.
પીઝા ખાવાની
બધા કોમેન્ટ જોજો, તમે કયો હું કોમેન્ટમાં હું કયો પૂછી જોજો, બહારનું ખવાય કે નહીં?
હું કોઈ કોમેન્ટ કરતું જ નથી, કોઈ કોમેન્ટ કરતું જ નથી તો પૂછું ને.
તમે શું કહો, બહારનું ખવાય કે નહીં ખવાય? તો બધા એમ કે ના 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 એમ.
ઓકે,
આજ બોલ તો કે
શું કે
બાઈનું ખાટાનું.
એવું એ પોતે હવે ત્યાં દાબતા મને
હા,
તમે પીઝા નથી ખાતા?
જો બહારની સિંગ ખાઈ
તો ઘર થોડીક સિંગ બનાવાય ઘડીએ
એ બનાવે જ ને. આ કંઈક કાઢે ફ્રીજમાંથી.
દાદાને બોલાય,
તાર ભેળમાં લીંબુ નાખવું છે.
પેલા મમરા તો કાઢ, પછી લીંબુ નાખજે.
દાદાને બોલાવી.
અગિયારસ છે તો સિંગ તૈયાર છે. ને હવે તો હમણાં થોડાક ટાઈમ આવું જ હાલશે, કારણ કે હમણાં હું બે દી પછી કેટલા બે દી કેટલા દિન વારે શ્રાવણ મહિના?
આજે અગિયારસ થઈ ગઈ.
તાર રહેવાની, તાર રહેવું.
હા, આખો મહિનો રહેવાનો.
આપણે ત્રણેય મહિનો નથી, આપણે પંદર દી મહિનો નથી રહેવો તારે.
હે કા
મને હક ન કરે ઓલું બનાવી દે.
દરરોજ નવીન નવીન બનાવવાનું કે એકદી પેટીસ ને એકદી ચિપ્સ ને બધું કહીશ તું તો.
નવીન નવીન કાંઈ નહીં.
ટમેટું નથી નાખ્યું?
હા ભાઈ સારું ને, પણ રહ્યો હું ને એ જોવાનું હોય.
યો તો
જોઈ હવે રેવાય છે કે નહીં. તમારે રહેવાનું છે કે ખાલી સોમવાર?
ના, પંદર દી રેવા જોઈ રેવાય તો જોઈ હવે હજુ.
કાં જોઈ આને રહેવાનું? તાર રહેવાનું હે? હે ઓય, તાર રહેવાનું હે? કેટલા દી?
રેવાય એટલા જ.
એમ નો હાલે, રેવાય એટલા દી.
હું તો રહેવાનું જ છું.
તું તો પેલા ચાલુ કર પછી.
મારે તો રહેવાનું, આખો મહિનો રહેવાનું.
હં મહિનામાં પંદર દિવસ બહાર છે.
હા, અહીંયા અહીંયા મોટું થાય તો તરત બજારમાં વહી જાય. હું નાસ્તો કરી આવું હોય કે મારે તો.
હા, પણ શું કરું, ઘરે બનાવી ન દે કઈ.
હં.
હા, કોઈ બનાવે નથી.
હા, રહ્યું જો આ પૌવા બટેકા કર્યા. પૌવા બટેકા મને ભાવે નહીં જરી કઈ. હાલો અહીંયા જો આ બધાના પૌવા બટેકા અને મારી ભેળ કરી નાખીએ છે. અને જમવા બેસી ગઈ. આને જો વાંચતી હતી ને ત્યાં લગી મજા નહોતી, હવે શું કે જમવા ટાણે સરખું થઈ ગયું.